નમસ્કાર મિત્રો, એક આપણે એક ખેડૂતની, એક પ્રગતિશીલ ખેડૂત છે, જેણે શેણાની સાથે તુરની અંદર પણ ઉપયોગ કરેલો છે, તો તુરમાં જબરદસ્ત પરિણામ મળેલું છે. તો તમે જોઈ શકો છો તુર, અને આ તુરની અંદર આપણા એક ખેડૂત મિત્ર છે, એણે ઉપયોગ કરેલો છે, જે ચણાની સાથે આ પ્રોડક્ટની અંદર પણ એને બેસ્ટ પરિણામ મળ્યું છે. તો આપણે ખેડૂતને જ મળીએ, કેમ કે રાસાયણિક ખાતરોના ખર્ચા કરી કરીને ખેડૂતો થાકી ગયા છે. તો આપણે એ ખેડૂતની જ મુલાકાત લઈએ. હા, ખેડૂત દાદા, નમસ્કાર મિત્રો, આપણે ખેડૂતની મુલાકાત જ લઈએ. તો તમારું નામ શું આપણે?
બારિયા વિક્રમભાઈ પતુભાઈ.
બારિયા વિક્રમભાઈ પતુભાઈ. તો ખરેખર આ તુરની અંદર તમે આ સ્ટીમરીજ બાયો 99, આ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
આ બેનો.
સ્ટીમરીજ અને બાયો 99નો. આના કેટલા સ્પ્રે કર્યા છે આની અંદર?
બસ આ શેણામાં બે કર્યા હતા.
હા.
ને બે આમાં હારો હારે સાટતો ગયો હતો.
તમે બે સ્પ્રે આની અંદર કર્યા છે, તોય આવું જબરદસ્ત પરિણામ મળ્યું છે. જોઈ શકો છો મિત્રો તમે એની ગ્રીનરી, એની ક્વોલિટી. આ ખાટુ દાદા એ પ્રોડક્ટ આપેલી છે.
હા, ખાટું.
તમે આ પ્રોડક્ટ કેટલા સમયથી યુઝ કરો છો દાદા?
હું તો 10-15 વર્ષ.
15 વર્ષથી આ પ્રોડક્ટ ઉપયોગ કરો છો. ઓકે ઓકે, તો જોઈ શકો છો ગ્રીનરી, એની ક્વોલિટી આ તુરની અંદર. આ એક જ જગ્યા ઉપરની હરેક જગ્યા ઉપર તમે જોઈ શકો છો, આ લોટમ લટા લૂમ તુર બાંધી ગઈ છે.
મને નથી.